રાજ્યના અનેક એવા સ્થળો છે, આ સ્થળો પર ગેરકાયદેસર જે બાંધકામ કરવામાં આવ્યા છે, આ બાંધકામ પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. તેવી જ એક ઘટના બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના ગણેશપુરા વિસ્તારમાં છેલ્લા સિત્તેર વર્ષથી આઠ જેટલા જે પરિવારો હતા, આ પરિવારો સિત્તેર વર્ષથી વસવાટ કરતા હતા અને સરકાર દ્વારા છેલ્લા ચૌદ દિવસ પહેલાં એમના જે મકાનો હતા, આ મકાનો તોડી પાડ્યા છે અને મકાનો તોડ્યા બાદ આ પરિવારની હાલત કેવી છે તે તમે સીધા દ્રશ્યો કેમેરામાં જોઈ શકો છો. આજ જે પરિવાર છે, આજ આઠ મકાનનો જે પરિવાર છે, નાના નાના ભૂલકાઓ છે, વિધવાઓ છે, જવાન જો છોકરીઓ છે. સરકાર એક બાજુ સલામતીની વાતો કરે છે, મહિલા બચાવો બેટી પઢાઓની વાતો કરે છે, પરંતુ અહીંયા તો આજ મહિલાઓ અને આજ દીકરીઓ ઉપર આબ અને નીચે ધરતી અને આશરો લઈ, જમીનનો આશરો લઈને આરામ કરવા અને સુવા મજબૂર બની છે. વધુમાં બાર દિવસનો સમય થયો છે, અનેક રજૂઆતો તંત્રમાં કરી છે, પરંતુ હજુ સુધી તેનો કોઈ નિવેડો આવ્યો નથી. વધુમાં વાત કરીએ, મારે કેટલા દિવસ થયા છે, કેટલા વર્ષથી તમે રહો છો અને કેમ મકાન તોડ્યા છે?
અમારે સાહેબ સિત્તેર વર્ષથી જ આ ભોગવટો અમારો છે અને અમારા ડોહાના ડોહા આ જગ્યા પર મરી ગયા છે અને અમે હવે ચો જવા પથરામાં પડ્યા છે. અમારે સરકાર છે, મા બાપ છે, પણ અમે હવે ચો જાવ, અમારે રઠણ નથી ચોય. આ ઉપેન ધરતી નીચે આ પથરામાં પડ્યો છે, કોઈ અમારી સંભાળ લેતું નહીં અને અમારે મકાન પાડી દીધો છે. અમે ચો જાવ તે રહી શકતા નહીં. અમે રાતના રાતના
રજૂઆત કરી છે આ બાબતની?
રજૂઆત તો કર્યા જઈશી, પણ હવે આ કોઈ જોવા આવતું નહીં, કોઈ ખમા કરે ભાળવા અમારી સંભાળ લેવા નથી આવતું. અમે રોડ માથે પડ્યા છો અને છોકરા સિંહ રાતના ડોહા કરડી મશોર કરડી, તો અમે ચો જાઓ? તો તમારું દયા કરો સરકાર, મા બાપ છે, અને અમે ચો જાઓ અને ચો અમારે રહેઠાણ, અમારું માતા એનો રહેઠાણ હોય. અમારો સૈતર મહિનો આખો બગાડ્યો આ ઘર પાડીને. અમે દીવા ચો કરો? અમારી માતાઓ દીવો વણી બેઠી, અમારે પલ્લીઓ ભરવી. અમારે તો આ રહેઠાણ જોવે, આ જ રહેઠાણ જોવે, અમારે બીજા ચોય જવું નહીં.
તો આ હતા વૃદ્ધ મહિલા, કહી રહ્યા છે કે છેલ્લા સિત્તેર વર્ષથી આ જ જગ્યા ઉપર અમે રહીએ છીએ, પરંતુ સરકાર દ્વારા આ જે જગ્યાઓ છે, જગ્યા ભલે ગેરકાય ગેરકાયદેસર હતી, નોટિસ આપ્યા બાદ પણ કદાચ તોડવામાં આવે છે, પરંતુ તેમને વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર આ તંત્રએ તોડી પાડતા આખરે પરિવાર રઝળતો થયો છે. વધુમાં અનેક પરિવારના સભ્યો છે, એક મહિલા છે. બેન, શું કહેશો, કેટલા સમયથી અહીંયા રહેતા હતા, જે મકાન તોડ્યા છે, કેવા પ્રકારની તકલીફ છે, અહીંયા સાર સંભાળ માટે સ્થાનિક ધારાસભ્ય આવ્યા છે કે નહીં, કઈ જગ્યાએ રજૂઆત કરી છે અને શું માંગ છે તમારી?
અમારે અહીંયા દસ મકાન હતા, એમને પાડી નાખ્યા. એમને પાડ્યા પણ કોઈ વ્યવસ્થા કર્યા વગર પાડી દીધા છે. અમે આજે તેર દિવસ થયા, તેર દિવસથી અહીંયા રસ્તામાં જ રહીએ છીએ. અમે ખાવા પીવાના કોઈ ઠેકાણા નથી અમારા.
આજે તેર દિવસ થયા, અહીંયા અમે ખાવા પીવાના કોઈ ઠેકાણા નથી. અમે જવાન છોકરીઓ છીએ. કાલ ઉઠીને કંઈક પ્રશ્ન બનશે છોકરીઓ જોડે તો એનું જવાબદાર કોણ રહેશે? ત્રણ દિવસ, ત્રણ વાર અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવા ગયા, પણ હજુ સુધી કલેક્ટર સરે કોઈ જવાબ આપ્યો નથી. ધારાસભ્ય અહીંયા આવ્યા હતા. ધારાસભ્ય આવી અને એમણે કહ્યું કે મંગળવારને સોમવારના દિવસે, ના સોમવારે રજા હતી ઈદની, મંગળવારના દિવસે હું તમારું સમાધાન કરાવું છું, બરાબર, કંઈક કરીએ આપણે વ્યવસ્થા. પણ હજુ સુધી બીજો મંગળવાર આવ્યો, પણ હજુ ધારાસભ્યએ કંઈ કર્યું નથી. ઘણા બધા આઈને ગયા છે, વાતો કરીને ગયા, પણ હજુ કશું કર્યું નથી. અમે અહીંયા રસ્તામાં જ છીએ, દસ અગિયાર દિવસથી અહીંયા રસ્તામાં જ પડ્યા છીએ.
વધુમાં એક દીકરી છે. બેન, શું નામ છે? કેટલી આજે આઠ મકાનો તોડ્યા છે, આઠ મકાનોમાં કેટલી દીકરીઓ છે અને આ દીકરીઓને કયા પ્રકારની હાલ તકલીફ પડે છે?
મારું નામ ઠાકોર નેહલ છે. અહીંયા આઠ મકાનો તોડ્યા છે. અહીંયા મારા ઉંમરની અને મારા ઉંમર કરતાં પંદર અઢાર વર્ષની છોકરીઓ અહીંયા બધી રસ્તા ઉપર સૂવે છે. બધાને કોઈ બકુથી કોઈ દિવસ કોઈ બનાવ બને તો પછી એની જવાબદારી કોણ લેશે? અમે બધી છોકરીઓ હાલ રસ્તા ઉપર ઊંઘીએ છીએ અને અમારે ખાવા પીવાના કે ઊંઘવાના કોઈ ઠેકાણા નથી. તો પણ સરકારને અમે આમ એક સાઈડ કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, બેટીની સલામતીની વાતો કરે છે, પણ એ કંઈ કરતી નથી.
તો આ વેદના અને દર્દ રાજ્યના મુખ્યમંત્રી Bhupendra patel સાંભળે તો કદાચ ખબર પડે કે રાજ્યની લોકોના જે ગરીબો શોષિતોની જે સરકાર માનવામાં આવે છે, આજ આજે ગરીબ જનતા છે, જનતાની વેદના શું છે? એક બાજુ રાજ્યની સરકાર મહિલા બચાવો બેટી પઢાઓની વાતો કરે છે, પરંતુ આજ જે મહિલાઓ છે, આજ દીકરીઓ છે, આ જાહેર માર્ગ પર રાત્રિના સમયે ઉપર આબ અને નીચે ધરતીનો સહારો લઈને સુવા મજબૂર બની છે. અનેક મહિલાઓ પણ છે. બેન, શું કહેશો, આટલા દિવસ થયા છે, તંત્રએ કોઈ સાર સંભાળ લીધી છે કે નથી લીધી અને સ્થાનિક ધારાસભ્ય પોતાની જવાબદારીમાંથી કઈ રીતના છટકી રહ્યા છે?
સાહેબ, અહીંયા બધાય લોકો આવ્યા હતા. કોંગ્રેસવાળા બી આવી ગયા છે નેતાઓ, ભાજપના મુખ્ય આ પેલા ધારાસભ્ય બી અહીંયા આવી ગયા છે. એમને એ લોકોએ અમને કહ્યું હતું કે ભાઈ, તમે આ મંગળવાર ઈદની રજા આવે છે તો હું સોમવાર મંગળવારે તમારું કંઈક કરાવીએ ને એનું કંઈક નિવેડો લાવીએ. પણ સાહેબ, એ લોકો પૂછીને ગયા, એના પછી આજ સુધી કોઈ જોવા નથી આવ્યું. આજે દસ બાર દિવસથી આ છોકરીઓ લઈને અમે રોડ ઉપર ઊંઘી જઈએ છીએ. સાહેબ, બધા દિવસો સરખા હોતા નથી. દીકરીઓની લાજ ઇજ્જત આબરૂ રાખવાવાળા ઉપરવાળો બેઠો છે, પણ સાહેબ, અમારી દીકરીઓનું કંઈ પણ થશે એનું જવાબદાર કોણ છે? તો સરકાર શું કામની? સરકાર, અમે અત્યારે જે સરકાર ચાલી રહી છે એના અમે વોટ કરીએ છીએ સાહેબ, એમને મદદરૂપ થઈએ છીએ. તો શું વોટ આલ્યા પછી સરકારની કોઈ એવી જવાબદારી જ નથી કે કોઈ આ રીતે બે ઘર થઈ જાય એ માણસની કોઈ સંભાળ જ ના લે? શું ખાલી વાતો વાતો માટે જ સરકાર છે, રાહત માટે નથી? ગરીબ માટે સરકાર નથી સાહેબ? મારું કહેવાનું એક જ છે કે ભાઈ, આ દીકરીઓ આટલી મોટી છે, અમે આ આઠ દસ ઘરની વસ્તી અમે રોડ ઉપર પડ્યા છીએ. કંઈ પણ ગમે તે કરો, અમારી આ લોકો વ્યવસ્થા જલ્દીથી જલ્દી કરો, એટલું અમારું નિવેદન છે.
બેન, આ બાબતની રજૂઆત કરી, ઉપર સુધી રજૂઆત કરેલ છે ખરા?
હા, કરીને અમે લોકો કલેક્ટર જોડે બે ત્રણ વખત જાય, આ લેખિતમાં આપ્યું છે સાહેબ. અમારા અહીંયા જે રમેશભાઈ કરી અને કોમ્પ્રો પેલા એમાં આ કોર્પોરેટરમાં છે, એમને બધું ઘણા બધી લખી લખી અને બધાને દિલ્હી સુધી એમને લખીને મોકલાય છે, ગાંધીનગર સુધી એ મોકલાય છે, પણ આજ સુધી એનું કોઈ કહેતા કોઈ અમને નિવેદન હજુ કોઈને સારું આપ્યું નહીં.
બેન, આટલા દિવસથી જમવાનું કોણ પૂરું પાડે છે અને કઈ રીતના તમે વ્યવસ્થા કરો છો જમવાની?
હા, એટલે એ લોકો અમારા અહીંયા ભાઈ જે ચૂંટાઈને આવ્યા છે એમને કોંગ્રેસવાળાએ અમને થોડું ઘણું રાહત આપ્યું છે. અમે એ રહ્યું રાંધીને ખાઈએ છીએ સાહેબ, પણ આટલી બધી પબ્લિકની અંદર અત્યારે અમે ખાવાનું અમારા માટીની અંદર ઉપર કોઈ સોયલો કંઈ અમારા આસ ઉપર કંઈક આ બોધેલું હોય કે કંઈક સારું હોય તો કે ભાઈ ચલો રોધી ખાઈએ, પણ અમે રસ્તા વચ્ચે પડ્યા સાહેબ.
વધુમાં આજે પરિવારો વેરવિખેર થયા છે. આજ પરિવારોમાંથી એક ભાઈ છે, શું કહેશો ભાઈ, આજે ઘટના ઘટી છે, કેટલા દિવસ થયા છે, કેટલા દિવસથી તમે રજૂઆત કરી છે, સરકારે અને તંત્રએ શું તકેદારીના ભાગરૂપે વ્યવસ્થા કરી છે?
વ્યવસ્થા તો કશું કરવામાં આપી નથી. આ જાતે જાત મહેનતે તાપડી બધે બેસીએ રોડ પર, રસ્તા પર. હવે આ તમે દેખો, કાટમાળ પડેલો છે, એમાં રાંધવાનું, ખાવાનું એવું બધું બનાવીએ. પછી એમાં મોટી મોટી છોકરીઓ છે અહીંયા, એ રાતના એક તો કનેક્શન, લાઇટ કનેક્શન તો હતું જ નહીં, અને આ મોટી મોટી છોકરીઓ લઈને જવું કઈ જગ્યાએ? રાતના રોડ પર ઊંઘ્યા હોય, કશું અણબનાવ બને તો એની જવાબદારી લેશે કોણ? હવે આ જગ્યા પર અમે લગભગ સાઠ સિત્તેર વર્ષથી રહેતા હતા. એમાં ના તો અમારો કોઈ એવો માથાભારે અમે તત્વો નહીં, ના ડોન કે ના બુટલેગરો, તો કયા કારણસર અમારે ઘર પાડવામાં આવ્યા એનો કોઈ જવાબ હજી સુધી અમને મળ્યો નથી. અમે કલેક્ટર સાહેબને ઓફિસે ગયા બેથી ત્રણ વખત. એ દિવસ એ વાતને બી લગભગ આજથી સાત આઠ દિવસ થઈ ગયા, પણ હજી સુધી કોઈ સામેથી જવાબ આપ્યો નથી અમને કે તમારે શું કરવું શું નહીં, એવો નિર્ણય પણ લેવામાં આવ્યો નથી. અને અત્યાર સુધી હવે અમે આ જગ્યાએ રહીએ, અમારે તો એવી માંગે કે આ જગ્યા અમને આપે સરકાર જે હોય, પણ કશું કયા કારણસર આ ઘર પાડે એ પહેલાં તો આમાં જવાબ જોઈએ કે કયા કારણસર ઘર પાડે એમ.
તો આ જે પરિવારો છે, આ પરિવારોમાં અનેક મહિલાઓ છે, વૃદ્ધાઓ છે જે ચાલી શકતા નથી, છતાં પણ એક ઉપર આબ અને નીચે ધરતીનો આશરો લઈને આ જ જગ્યા પર હજુ સુધી બેસવા મજબૂર બન્યા છે. રાજ્યના ગૃહમંત્રી અને ગુજરાતના મુખ્યમંત્રીને એ પણ કહેવું છે કે આપની સરકાર સંવેદનશીલ સરકાર માનવામાં આવે છે અને આજે જે સરકારને આજે જે બેસાડ્યા છે, આજ ગરીબો, શોષિતો અને વંચિતોએ તમને મત આપી અને આજે ગાદી પર બેસાડ્યા છે. તો આ નવજીવનના માધ્યમ થકી તમને પણ ચેતવણી છે કે સાહેબશ્રી દ્વારા આપ જે આ જે જગ્યા છે, આ જગ્યા પર જે લોકો વર્ષોથી વસવાટ કરતા હતા તેમને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.